આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સ્વદેશી પ્રોડક્ટમાં વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. એક અનોખી સ્ટોરી સ્ટોરી ટેલર એક બ્રાન્ડ ઊભો થયો છે. આ બ્રાન્ડની ખાસિયત એ છે કે વિવિધ વાર્તાઓના એનિમેટેડ ચિત્રો ફેબ્રિક પર ડિઝાઇન કરવામાં આવ્યા છે, જેથી બાળકોને કલ્પના શક્તિ વધી શકે, આ વાર્તાનું મંથન સારી રીતે થઈ શકે. તે માટે વિઝ્યુઅલ લર્નિંગથી પણ સમ- સમજણ આપવામાં આવે છે અને એ સમજણથી વધુ સમૃદ્ધ બનાવાય છે. Vadodara ના દંપતીઓ સ્ટોરી ટેલરનો એક બ્રાન્ડ દેશભરમાં છવાયો છે.
એટલે સ્ટોરી ટેલર એક કિડ્સવેર બ્રાન્ડ છે, જે ઝીરો ટુ એટ યર્સના બચ્ચાઓ માટે કપડાં બનાવે છે. બટ અમારી ખાસિયત એ છે કે આજકાલના જમાનામાં કેવું છે કે વેસ્ટર્ન પદ્ધતિ, કાર્ટૂન, સુપર હીરો એના જ સેન્ટ્રિક કપડાં મળે છે છોકરાઓને. તો અમે અમારા પ્રિન્ટના માધ્યમથી છોકરાઓને આપણી જૂનવાણી વાર્તા જોડે નજીક લાવીએ છીએ. એટલે સ્ટોરી ટેલર એક આઈડિયાબાઝ કરીને શો આવી રહ્યો છે, જ્યાં ઇન્વેસ્ટર્સ સામે અમારે અમારા આઈડિયાને પિચ કરવાનો હતો અને એની સામે અમને ફંડિંગ મળવાનું હતું. તો અમે એમાં પિચ કરવા ગયા હતા અને એ ઝી ટીવી પર હવે ટેલિકાસ્ટ થવાનો છે, જે પ્રતિક ગાંધી હોસ્ટ કરી રહ્યા છે. આજે અમે છે ને અમારા એપિસોડનું લાઈવ સ્ક્રીનિંગ કરી રહ્યા છે, જેમાં અમે અમારા ફ્રેન્ડ્સ, સપોર્ટર્સ, ઇન્ફ્લુએન્સર્સને બોલાવીને અમારો એપિસોડ લાઈવ જોવાના છે. એટલે એમને ખબર પડશે કે આ શોમાં અમે કેવી રીતે અમારી પિચ આપી, કયા ઇન્વેસ્ટર્સ અમારી જોડે જોડાઈ રહ્યા છે અને અમારો બેઝિક આખો આઈડિયા શું છે એ એમને ખબર પડશે.